તો માતાજીની માનેલી છે, માતાજી આવે છે. અહીંયાથી જુઓ. હાલો, હવે આગળ આપણે અહીંયા છે શયન અવસ્થામાં માતાજી, એના દર્શન કરીએ. પ્રવેશ દ્વાર છે. હાલો, જય હિંગળાજમાં, જય દ્વારકાધી, જય માતાજી. જુઓ, આપણે હિંગળાજમાં દર્શન કરવા જવાનું છે. આપણી પાછળ બોર્ડ આવી ગયું છે અને આ જે બીજો રસ્તો છે એ રેશમિયા અને આ બધું છે એ કાળાસર ખેરડી, એટલે કે કાળાસર ધામ, શ્રી હિંગળાજ માતાજીના ધામ જવાય. તો હાલો, બે કેમેરા તમને બતાવું. આ બાજુ જે આ રસ્તો જે દેખાય છે અહીંયાથી રેશમિયા માત્ર ત્રણ કિલોમીટર જ છે અને આ બાજુ છે કાળાસર ધામ. ફાઇનલી જો આપણે આવી ગયા છીએ શ્રી હિંગળાજ માતાજીના દર્શન કરવા અને અહીંયા જો પાર્કિંગ છે. તો હાલો માતાજીના દર્શન કરીએ. હાલો, આપણે આવી ગયા છીએ જુઓ મહામાયા હિંગળાજ માતાજીના દર્શન કરવા. અને અહીંયા છે જો મહાદેવનું મંદિર છે, બ્રહ્મલીન મહંત શ્રી મનસુખગીરી બાપુ. હાલો દર્શન કરીએ શ્રી મહામાયા હિંગળાજ માતાજીના. અને ભવ્ય મૂર્તિ છે જુઓ હિંગળાજ માતાજીની, અંદાજિત એકાવન ફૂટ કદાચ છે. હાલો આગળ દર્શન કરીએ.
આ જુઓ કઈ રીતની માનતા માતાજીની માનેલી છે. જો હુતા હુતા આવે છે.
ભાઈ મારી સુંદર કરી દે મારો પર.
બેન, કયા ગામથી આવો દર્શન કરવા?
પાવા.
પાવાગઢથી.
સાણંદ, સાણંદ જોડે સાણંદ.
હા હા.
મીઠું એમ કે ત્યાં મને ખાલી કરી નાખી.
અહીંયાથી જુઓ મસ્ત દર્શન થાય છે. અહીંયા પુષ્પાબેન બાબુભાઈ ભટ્ટ દરેડ, એના સહયોગથી આ આપણે દરવાજાનું નિર્માણ કરેલું છે. મહામાયા શ્રી હિંગળાજ માતાજી મંદિર. હાલો આગળ જઈએ, દર્શન કરીએ. ફાઇનલી જુઓ આવી ગયા છે દર્શન કરવા. શ્રી ગણેશ મહાદેવ મહાદેવ, આઈ શ્રી ખોડિયાર માતાજી, શ્રી શક્તિ માતાજી, આશાપુરા માતાજી, શ્રી ચામુંડા માતાજી. અને અહીંયા છે પ્રવેશ દ્વાર. અહીંયા છે જો માતાજીની ભવ્ય પ્રતિમા મંદિર.
હાલો હવે આગળ આપણે અહીંયા છે શયન અવસ્થામાં માતાજી, એના દર્શન કરીએ. પ્રવેશ દ્વાર છે.
ચાલો મિત્રો, તમે બધા દરેક માતાજીના દર્શન કરી લ્યો.
હાલો, અદ્ભુત અવિશ્વસનીય દર્શન. જુઓ જુઓ અહીંયા ભવ્ય માતાજીની શયન અવસ્થામાં મૂર્તિ છે અને આ એ જ વસ્તુ જે છે જે સપનામાં આવીને માતાજીએ કીધેલું કે સીપીઓ, ત્રિશુલ ને શંખ આપણે ત્યાં ખોદકામ કરવાનું, એમાં મળશે, ત્યાં મારું મારી સ્થાપના કરજો. અને પાકિસ્તાનથી અહીંયા પરચો આપેલો છે માતાજી. અને અહીંયા છે મહાદેવ. સીપીઓ, શંખ, ત્રિશુલ પરચારૂપી માતાજી આપેલું. હાલો હવે બહાર દર્શન કરીએ.
આ મૂર્તિ એકાવન ફૂટની એકાવન એકાવન ફૂટની છે ને મૂર્તિ.
હરસિદ્ધિ માતાજી, ઉમિયા માતાજી, અંબાજીમાં જય અંબાજીમાં, મહાકાળીમાં જય મહાકાળીમાં. અને અહીંયા છે શ્રી હનુમાનજી, જય હનુમાન. ફાઇનલી જો આપણે આવી ગયા છે દર્શન કરવા શ્રી હિંગળાજ માતાજીના.
હે, અહીંયા એકાવન ફૂટની માતાજીની મૂર્તિ છે, જે તમને લગભગ અડધો કિલોમીટરથી તમને માતાજીની મૂર્તિના દર્શન થશે. રોડ ઉપર તમે જોશો ને એટલે.
હાલો અહીંયા જો આપણે બે ભાઈઓ દર્શન કરવા આવેલા છે, એને આપણે પૂછીએ તમે કેટલા છેટેથી આવ્યા અને તો તમારું નામ કીજો.
ભીમાભાઈ રામજીભાઈ.
વાહ ભાઈ વાહ. તમારું?
વાલજીભાઈ ટપુભાઈ.
અને કયું ગામ તમારું?
માલણપુર,
માલણપુર. તાલુકો કયો લાગે?
તાલુકો રાણપુર.
રાણપુર. માતાજી ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને તમે દર્શન કરવા આવ્યા, તમને અહીંયા કેવું લાગ્યું?
હા હા, સારું લાગ્યું.
વાહ ભાઈ વાહ, ધન્યવાદ. અને માતાજી વિશે કાંઈ જો તમારે બીજું કેવું હોય તો?
માતાજી વિશે શું આપણે કહેવાનું હોય, અહીંયા દર્શન કરવા આવે બધા એને લાગણી હોય એને.
વાહ ભાઈ વાહ. જય માતાજી, જય હિંગળાજમાં.
માતાજી માથે કબૂતર બેસી ગયા.